જય જવાન જય કિસાન મિત્રો, હું છું રોજેશ્વર જય. Kheti Ane khedut YouTube ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ઘઉંનું વાવેતર કર્યું છે કે જે આપણે કપાસનો પાક હતો ચોમાસું પાક, એ કાઢી અને અત્યારે ઘઉં વાવવાનું ચાલુ છે. તો મિત્રો, ઘઉંમાં આપણે કયું બિયારણ છે અને કયું ખાતર નાખીએ છીએ આજે તેની તમામ માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહીજો. અને મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમને બતાવું વિડીયોમાં કે આ જે વાવેતર છે એ આપણે કઈ રીતે એનું વાવેતર કરીએ છીએ અને જે બિયારણ છે મિત્રો એના ભાવ શું છે, ખાતરના ભાવ શું છે, તેની તમામ માહિતી. અને દંતાળમાં આપણે અત્યારે પાયસત્ર જે ઘઉં છે એક વીઘા દીઠ આપણે કેટલા વાવી શકાય આજે તેની માહિતી આપીશ. તો મિત્રો, આપણે જે આ ઘઉં છે એ અંકુરના છે, જે આપણે અંકુર સીડસ આવે એના ઘઉં છે. અને જે આ ખાતરની વાત કરીએ મિત્રો, તો જે ખાતર છે એ આપણે એસપી જેને કહી શકાય, જે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને ઝીંકનો ભાગ આવે છે તે છે. એનું મિત્રો ભાવ છે 1550 રૂપિયા અને ઝીંક વગરનું ખાતરના ભાવ છે મિત્રો આપણે 1500 રૂપિયા. તો એ હું તમને ખાતર દેખાડું અને જે બિયારણ છે એ પણ બતાવું. આમાં તમે જુઓ કે ઘઉં પડેલા છે અને ઉપર આપણે આ કટ્ટા મૂકી દીધા છે, કેમ કે જ્યાં આપણે ખાલી થાય ત્યાં કણે કટ્ટા તોડીને ડાયરેક્ટ આપણે નાખી દેવાય. તો મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો વીઘે 20 કિલો એટલે કે એક મણની એવરેજ રાખી અને આપણે એનું વાવેતર કરવાના છે. કેમ કે અત્યારે જો કે થોડુંક લેટ વાવેતર કહેવાય ઘઉંનું, પાછતરું વાવેતર, પણ એટલે નકર 17-18 કિલો વીઘે વાવતા હોય છે. એક 16 ગુઠાની વીઘાની અંદર 17 કિલો આજુબાજુ બિયારણનો દર રાખતા હોય છે. અને મિત્રો, આમાં આપણે જે પાવડર સાથે પડીકું નીકળ્યું હતું એનો પટ પણ આપણે આમાં ભેળવી દીધેલો છે. તો જે આ પાવડર છે તે પણ આમાં નાખી દીધેલો છે. અને આ તમે જોઈ શકો છો મિત્રો, અને આ પાળિયા તમને બતાવું તો એવી રીતે આ ક્યારા થાય છે. આપણે એક ઘઉંના પાળિયા છે, એમાં 13 દાતા જેને કહી શકાય કે એક પાળિયામાં આપણે 13 સા ઘઉંના નીકળે, 13 દાતાનું આ વાવેતર થાય છે. તો જો કે આ ચકડા છે 1, 2, 3, 4, 5, 6 અને 7 અને આ બાજુ 6 છે. એટલે એવી રીતે આપણે 13 દાતાનું વાવેતર કરી શકીએ છીએ. અને આ ઘઉં પણ જોઈ શકો છો કે આ ઘઉં જાય છે. અને આગળ હમાજી દ્વારા પાળી ચડતી જાય છે. મિત્રો, આ જે ઘઉં છે આ કેદારના આપણે અંકુર છે, એના ભાવની વાત કરીએ તો મિત્રો આનો ભાવ છે 20 કિલોનો, એટલે કે એક મણનો ભાવ છે આપણે 1550 રૂપિયા. જોકે મિત્રો આપણે જે 400 ટુકડા આવે છે એના કરતાં સ્વાદ દાણો લાંબો છે અને ખાજે મીઠા છે અને ઉત્પાદન પણ એક વીઘે 55થી 60 મણ આજુબાજુ આનું ઉત્પાદન છે, આવું એગ્રોવાળા કહે છે. કારણ કે આપણે આ પહેલી વખત વાવી રહી છે અને આપણે કોઈ દી હજી વાયું નથી. આ બિયારણ લોન છે મિત્રો 4થી 5 વર્ષ થયા છે. અને મિત્રો આ ઓળણી છે આપણે કિસાન ઓટોમેટિક ઓળણી કિસાન વાળાની છે. તો આવી રીતે જે ઘઉં છે એ આમાં વાવણીયામાં વવાતા જાય. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? ફરી મળીશું નવા વિડીયો. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો કોમેન્ટમાં તમારો.
અભિપ્રાય આપવાનું ન ભૂલતા. કમેન્ટ જરૂર કરજો કે તમે અત્યારે જે શિયાળુ સિઝન છે એમાં કયા કયા પાકનું વાવેતર કર્યું. તો ઘણા ખેડૂત મિત્રોએ અમારા વિસ્તારમાં જીરા, ઘઉં અને મોટા પાયે શેણાનું પણ શિયાળુ જે વાવેતર છે એ પણ કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં એટલું છે. જય જવાન, જય કિસાન.